જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે, આ નારો આપ્યો છે, અને ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી નારા સાથે મિત્રો આપણે સૌ આગળ વધવું જોઈએ. ગુજરાતના અત્યાર સુધી મિત્રો રમકડાઈ વિદેશથી આવતા હતા, ડિફેન્સની મોટા ભાગની તમામે તમામ વસ્તુઓ વિદેશથી આવતી હતી, અને જ્યારથી માનનીય મોદી સાહેબે મેક ઇન ઇન્ડિયાનો નારો આપ્યો, આજે ભારતની અંદર આપણને ગર્વ થાય મિત્રો કે તમામે તમામ વસ્તુઓ આપણે ઇન્ડિજિનિયસ બનાવવા માંડ્યા અને સાથે સાથે એક્સપોર્ટમાં પણ નંબર 1 એ ભારત અને રાજકોટ છે. જ્યારે પણ રાજકોટના ઇન્ડસ્ટ્રીઝના મિત્રો મને મળવા આવે, ધારાસભ્યો કે સંસદ સભ્યો જ્યારે મને મળવા આવે, ત્યારે રાજકોટના અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર અહીંયા લોકોને રોજગારી કઈ રીતે મળી રહે, આ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ કઈ રીતે થાય, એ દિશામાં મિત્રો સતત વાત કરતા હોય છે. રાજકોટનું જે ડેવલપમેન્ટ થયું છે, સૌરાષ્ટ્ર ઝોનનું જે રીતે ડેવલપમેન્ટ થયું છે, કદાચ ક્યારેય વિચાર્યું નહોતું આપણે કે આપણી પાસે ઇન્ટરનેશનલ એરપોર્ટ હશે, સૌરાષ્ટ્રના લોકોને અમદાવાદ કે સુરત ના જવું પડે, તો એવું ઇન્ટરનેશનલ કક્ષાનું એરપોર્ટ એ મિત્રો આપણા હીરાસર એરપોર્ટ ખાતે બન્યું છે. અદ્યતન બસ સ્ટેન્ડ હોય કે પર્યાવરણની દ્રષ્ટિએ રામવન હોય મિત્રો, કે રિજનલ સાયન્સ સિટી હોય કે લાઇટ હાઉસ હોય મિત્રો, કેટલાય ઉપહારો એ માન્ય મોદી સાહેબે અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે મિત્રો આ ગુજરાતને અને સૌરાષ્ટ્રને આપ્યા છે.